આ બે દી, બે દી આરામ કરો.
કા?
શાંતિ રાખજે, બે દી આરામ કર. ડિસ્પ્લે વહી ગઈ.
ફોનની ડિસ્પ્લે જાય, ટીવી નહીં જાય?
હા, એમાંય ડિસ્પ્લે તો હોય ને, ભલે હે.
આ તારીખ લખી લેજો, વરદીના હપ્તા ભરવાના છે, લોનમાં ટીવી લીધી હો. તો તમારે વહેલું ન કહેવાય, તમે ખર્ચો ન કરત ને એમ કે.
હા, એ કહેવાય ને.
પણ તમારી દીકરીને દેવી નહોતી.
હા?
એટલે કેમ કે કાલની તારીખ એટલે કે 12/6/2025 આપણા માટે બ્લેક ડે. એટલે આ બધું જોઈ સાંભળીને તો છે ને આ મગજ બંધ થઈ જાય ને.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 10 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરે?
આ પાણી આમાંથી હજી નીતરે છે, હું કહું જરાક નીચવીને કાઢી નાખું ને તો નીતરી જાય, પછી હજી મોડેકથી ફૂંકાઈ આવું અગાસીએ. આજ પાણીનો વારો હતો ને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અમારા દિવસની શરૂઆત તો 5:30 વાગ્યામાં થઈ જાય હો, કેમ કે ધારાબેનની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે ને, એટલે એનો ચા નાસ્તો બનાવવાનો હોય, લંચ બોક્સ એનો તૈયાર કરવાનું હોય મેનુ પ્રમાણે, એટલે વહેલું ઉઠવું જ પડે. ને એમાંય પાણીનો વારો હોય ને ત્યારે તો ખાસ કરીને આળસ થાય કે થાયકા હોય કે માંદા હોય તો ઉઠવું તો પડે જ, કા સાહેબ? અને મારે હજી ઘરના કામ પડ્યા છે, બસ કપડાની ધોણ જ કાઢી છે, કેમ કે એક દિવસ મેં કપડાં નથી ધોયા ને ત્યાં તો દોર્યું ને દોર્યું ભરાઈ ગઈ. બારોબાર બે દોરી ભરી છે, અહીંયા એટલા હૂકવા ને અહીંયા ને તોય સ્ટેન્ડમાં હૂકવા, એટલા કપડાં થયા. કપડાં તો કેમ ભેગા થાય ખબર નથી પડતી. અને હવે મારે કરવા છે ધૂંજારા.
આ બે દી, બે દી આરામ કરો.
કા?
શાંતિ રાખજે, બે દી આરામ કર.
2 દિવસ થયા હમણાં કન્ટિન્યુ એટલું કામ થાય છે ને, આમ તો 3 દિવસ થયા કા? પરમ દિવસે મેં ઢગલો નવા કપડામાં છે ને પ્રેસ કરી.
રવિવાર થોડું ઘણું હું કરવા લાગી, પણ રહેવા દે.
પણ શરૂઆત કરવી પડે. દીતવાર મંગળવારે છે ને ધૂંજારા ન કરાય આપણે એમ કે. એટલે આજ થોડી ઘણી શરૂઆત કરી દઉં ને અથવા કાલ તો આપણે ધૂંજારા થાય. તો તમે આવા કંઈ નિયમ કે એ કંઈ માનો કે નહીં મને કહેજો. અમે તો જો દીતવાર મંગળવારે ચણા કે ચણાની દાળ ન બનાવીએ, પછી દીતવાર મંગળવારે ધૂંજારા ન કરીએ, ગુરુવારે ન કરીએ, આગલે દિવસે કર્યા હોય ને તો બીજે દિવસે થાય. તો તમે કઈ આવા નીતિ નિયમ રાખો કે નહીં મને કહેજો કમેન્ટમાં. તો સારું હાલો, કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
હાલો, તો સાહેબ આવેલા છે દુકાને. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચશ્મા?
દુકાને પડ્યા.
બોલો, ઘરે હોય ને તો ઘરે ભૂલીને વ્યા છે ને દુકાને કાઢ્યા હોય ને તો દુકાને ભૂલીને આવતા રહે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. અમારા સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને અમે ફાઇનલી નવી ટીવીની ખરીદી કરી છે. જો કાલે સાહેબ લઈ આવ્યા હતા ટીવીને, અત્યારે જો આ ભાઈ આવ્યા છે ટીવી ફિટ કરવા અને અમે સોની કંપનીનું ટીવી લીધું છે. ને ઓલી ટીવીમાં શું વાંધો હતો સાહેબ?
ડિસ્પ્લે વહી ગઈ.
ફોનની ડિસ્પ્લે જાય, ટીવી નહીં જાય?
હા, એમાંય ડિસ્પ્લે તો હોય ને, ભલે હે.
તે રિપેર નહોતી થાય એમ?
એ ખર્ચો મારી નાખે.
બે ત્રણ જગ્યાએ કાલ તપાસ કરી હતી તો ના પાડી કે ભાઈ આમાં ખર્ચો વધી જાય. તો સાહેબ કે ખર્ચો વધે એના કરતાં આપણે નવી લઈ લઈએ. આમ તો જરૂર નહોતી પણ અમારે ધારા હાટું થઈને લેવી પડી. એ બહાર કંઈ રમવા જાય નહીં, ઘરમાં ને ઘરમાં હોય એટલે ટીવી જોવે તો એને ટાઈમ જાય અને આમે ટીવી તો જોઈએ કા સાહેબ?
હમ.
એટલે પછી હિંમત કરીને ખર્ચો કરી નાખ્યો, લીધી લોન ઉપર, સાહેબ ભરશે હપ્તા કા. અને અમારા બાઈ આવી ગયા છે. જો બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
યુટ્યુબ.
જો અમારા નણંદ બાઈ રે વાતું હાલે છે, મા દીકરી બે વાતું કરે છે ફોનમાં. હા, વાતું કરો કરો કરો. તો હાલો.
હવે આપણે આ છે ને સોનીનું જ હોમ થિયેટર છે, બરાબર?
એ તો બરાબર છે, બીજું તો બધું ઠીક, આ બોક્સ નહીં હાલે આમાં.
એ હા,
અરે ર,
આ બોક્સ નહીં હાલે તો હવે શું કરશું?
હા, એચડી કરાવવું જોઈએ. આમાં હે ને ઓલો પોર્ટ જ નથી આવતો એ સાદો, સમજ્યા? આ ત્રણ પિનનો.
ઓ આ તો વેરેન્ટેજ ઉપર વેરેન્ટેજ છે. હા, અમારી તો હમણાં પારી આવેલી છે.
તમારી પાસે છે એમ?
ના, એ જીટીપીએલ વાળાને જ મળવાનું છે. એને કાનું પેરિંગ કરાવવાનું છે, એને એચડીમાં કરાવવાનું છે, સમજ્યા?
હાલે, મને ખોલી દો એટલે એ કરાવી દઉં.
તો એ વાર લાગે.
એટલે આને હાલશે કે નવું લેવું જોઈએ?
એટલે ટૂંકમાં હે ને બીજું જ લેવું, આના નહીં હાલે, આ જમા કરાવીને બીજું લેવું છે, સમજ્યા?
આને હાલશે.
હાલો લ્યો, એક ખાનથી ને તેર તૂટી એના જેવું છે. હમણાં તમારી કોઈ ઇલેક્ટ્રિક વસ્તુમાં પારી ચડી છે ને અણધાર્યા ખર્ચા આવે છે, અમે વિચાર્યું ન હોય ને એવા. આ કેટલાનું એવું સાહેબ ટીવી?
કોઈ કિંમત કહેવાની ન હોય ને.
નહીં કયો તો ખરી, હપ્તા તમારે ભરવા, મારે ક્યાં ભરવા? કે નથી આ ભાઈને ભરવા હપ્તા?
સાચી કિંમત કહું કે ખોટી કહું?
સાચી ખોટી જી કયો એ, નહીંતર ભાઈ તો કહી જ દે.
જો ખોટી કિંમત 27,500.
તો એ સાચી જ કિંમત હોય, ખોટી ન હોય. તમે જી બોલો ને એટલું સાચું, ન બોલો ને એ ખોટું, એમ કયો તો હાલે. ઓલું હતું એવડું જ છે ને? કેટલા ઇંચનું છે?
આ 43 ઇંચનું છે ને ઓલું 42 ઇંચનું હતું.
3 ઇંચ મોટું એવું ને. સારું હાલો, અમારા ધારાબેન આજે સ્કૂલેથી આવશે ને તો રાજીના રેડ થઈ જાય, કેમ કે 2 દિવસથી આ ટીવી બંધ હતી અને એનો તો ટાઈમ જ નહોતો જતો. બપોર તો સુઈ જાય તો વાંધો ન આવે, પણ એને 1 કલાક તો ટીવી જોવા જોઈએ. મમ્મી ટીવી ચાલુ કરીને, મમ્મી ટીવી ચાલુ કરીને, પણ ટીવી ચાલુ થાય તો કરી દઉં ને, પણ કંઈ નહીં, છોકરાઓ હાટું થઈને બધું કરવું પડે.
એની પાસે ત્યારે જઈશ.
તો ટીવી ફિટ થઈ જાય પછી બતાવીએ કેવું રિઝલ્ટ છે ને કેવું નહીં. સોની કંપનીનું છે. હાલો, હજી ટીવીનું ફિટિંગ નથી થયું ને ત્યાં લાઇટ વહી ગઈ છે ને.
બેનું ઓલું ને ઓલું રાખ્યું હતું.
જો લાઇટની રામાયણ તો એ જોહે તો ખરી ને લાઇટ.
હાલો.
તમે જાઓ પણ તમે આ તારીખ લખી લેજો, વરદીના હપ્તા ભરવાના છે, લોનમાં ટીવી લીધી હો. હો એ આવી આવી, તમારે હપ્તા ભરવાના છે ને એટલે કાસે ખાલી 1200 કે 1300 રૂપિયાનો હપ્તો છે, બરાબર? એટલો તો પુગાઈ જાય ને. તમે કીધું હતું કે છોકરી હાટું થઈને ટીવી લેવી જોઈએ, અમારે ધારણ ટીવી વગર ન હાલે.
તો પછી હપ્તાય ભરવા પડે ને અમારે, પછી કેટલાક હપ્તા એ પૂગવું.
અલા સુરતમાં મળે હે 5,000ની 6,000ની, એ ન લેવાય ને? એટલે નથી ફેસબુકમાં જાહેરાતો આવતી.
ચાઇનીઝ હવે.
તો આપણી આ ટીવી બગડી ગઈ કંપનીની હતી?
નહીં, એસેમ્બલ.
તો ત્યારે નહોતી તમને ખબર કે એ ન લેવાય?
એ ખબર જ હતી, ત્યાં પૈસા, ત્યાં લોકડાઉન હતું, બે કઈ દુકાનો નહોતી ખુલી.
વારે વાહ, રસ્તો રોડો વાહ.
બધા કે અમારે કાંઈ ટીવી જોતા નથી, અમારે એમ જ પડી છે.
તો તમારે વહેલું ન કહેવાય, તમે ખર્ચો ન કરો જ ને એમ કે.
હા, એમ કહેવાય ને. હા,
પણ તમારી દીકરીને દેવી નહોતી
હા,
આ પાવરનો પિન છે, રેડી?
એટલે.
ક્યાં શું કરવાનું
આ પાવાનું. હા,
એની પિન અહીંયા આવશે, આ એડેપ્ટર છે.
જોવો હોય બીજું કઈ નહીં.
હા બાપા, હા સારું, હાલો.
અહીંયા આવશે ને આ પ્લગમાં જશે, રેડી?
હાલો ફ્રેન્ડ, તો ધારા સ્કૂલેથી આવી ગઈ છે, તો હવે જોઈએ ધારાના રિએક્શન કેવા છે ટીવી જોઈને, હું કે હાલો તો જોઈએ. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલ તારા માટે એક સરપ્રાઈઝ છે, હાલ હાલ.
એવું મોટું જીવ છે.
એવડું મોટું ટીવી તને ન ગમ્યું?
એટલું મોટું
રાખવું કે દઈ દેવું?
દેવું નથી.
ગમ્યું તને? હજી આમ ચાલુ નથી કર્યું હો.
પપ્પા, યુટ્યુબમાં આવે? યુટ્યુબમાં આવતો હશે ને? તો આપણને કાં કરીએ? આય બધું
ધારા ન ગમ્યું સાહેબ, ટીવી લીધું એ ગોયરું દઈ દ્યો.
કા જોયું ને?
જો એ ખુશ નથી થઈ તારું ને પપ્પાને કે જલ્દી ટીવી ચાલુ કરો.
નોય
અત્યારે સેટો બોક્સ નથી એટલે અત્યારે છે ને વાઈફાઈ ઉપર ચાલુ કર્યું છે.
બોલ એમ કે ક્યાં ડાગલા લેવા?
જો
બોલ બોલ આમાં
બોલ એટલે એમાં આવશે.
ભીમના ડાગલા.
આ 2 દિવસ થયા ડાગલા નહોતા. ધારા, એ ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવી ગયા. અરે અહીંયા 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 કે જય શ્રી કૃષ્ણ, એવું રાજી થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આ ટીવી 2 દિવસ જ બંધ હતું હો ઘરમાં, તો ધારા હાવ મૂંઝાઈ ગઈ હતી ને ટીવી જોઈને તો ખુશમ ખુશ થઈ ગઈ. ગઈમો
પપ્પા, મને આવડે કરતા.
આ રિમોટ.
અમે ધારા હાટું થઈને જ એટલો ખર્ચો કર્યો નહીં તો ધારા ગઈમો સાહેબ નથી રાખવું, દઈ દ્યો ને, મને જ નથી ગમતું.
એ મને પૈસા દીધા એને, મને 10 10 ના સિક્કા હંધાઈ દઈ દીધા.
એક હપ્તો ભરાઈ જાય.
મને કીધું, મને કે મારા પૈસા હંધાઈ પપ્પા લઈ લેજો ને ટીવી લેતા આવજો એ કે.
આ નીચે કરો તો પપ્પા.
ક્યાં ક્યાં નીચે?
જો ટીવીમાં એટલી મશગુલ છે ને કે જવાબ એ નથી દેતી. એટલે ધારાબેન તો છે ને રાજી રાજી થઈ ગયા. અને ખરેખર છે ને ધારા હાટું થઈને જ અમે છે ને આ તાત્કાલિક ખર્ચો કર્યો ને નક્કી કર્યું ને સાહેબ કાલ રાતના 9 વાગે ટીવી લઈ આવ્યા હતા કા સાહેબ? પણ દુકાને રાખી હતી, ઘરે નહોતા લઈ આવ્યા, મને નહોતું કીધું. સવારે છે ને વહેલા ગયા દુકાને અને લઈ આવ્યા ને ત્યારે મને ખબર પડી, નહીંતર તો કાલે જ હું તમારી હારે શેર કરત. એટલે હા, ધારાને મૂકીને પછી સવાર ટીવી લઈ આવ્યા, એટલે મારા માટે સરપ્રાઈઝ હતી ને મારા ધારા હાટું સરપ્રાઈઝ હતી.
ધારાને મૂકીને ડાયરેક્ટ ટીવી લેતા આવ્યો. એ ટીવી નથી અડવાનું રિમોટ.
તો તમને આ નાનકડી એવી અમારી સરપ્રાઈઝ કેવી લાગી ને કહેજો કમેન્ટમાં, કેમ કે છોકરાથી વધારે કંઈ નથી, એની ખુશી હાટું થઈને બધું કરવાનું.
પપ્પા.
હવે હાલો ગલ્લો તોડો ધારાનો, જેટલા ભેગા કર્યા એટલા બધા લઈ લે.
હાલો હાલો હાલો.
હાલો ફ્રેન્ડ, તો તમે સાંભળો ને ટીવીનો અવાજ, તો કંઈક આવી ક્વોલિટી છે. અને એ અવાજ હતો અમારા સોનીના હોમ થિયેટરનો, કેમ કે સાહેબે હોમ થિયેટર ટીવીમાં કનેક્ટ કરી દીધું છે અને એનો છે ને ઓડિયોની ક્લિયરિટી જોતા હતા કે કેવો અવાજ આવે છે, કે અવાજ ફાટે કે નહીં. કેમ કે અમારી જે જૂની ટીવી હતી ને એમાં અમારે ક્યારેય આ હોમ થિયેટર કનેક્ટ નથી થયું, એટલે એમનેમ જ પડ્યું હતું. હવે હોમ થિયેટર એ રોજ ચાલુ થાય, રોજ સવારમાં પ્રભાતિયા સાંભળવાના, ભજન સાંભળવાના, અને પછી ધારાબેન એને રોજની કલાક દોઢ કલાક ટીવી જોઈને કાર્ટૂન જોઈને એન્જોય કરશે કા બેન? કેમ કે અમે ધારાને ક્યારેય ફોન આપતા નથી, ક્યારેય ફોન નહીં દેવાનો છોકરાઓને. ટીવી જોવાની, રમકડાથી રમવાનું, થોડીક વાર બહાર રમવા જવાનું, બસ એ જ કામ કરવાનું, પણ ફોન લેવાનો નહીં.
નહીં.
એટલે અમારે છે ને આ ટીવીનો તાત્કાલિક ખર્ચો કરવો પડ્યો, કેમ કે આખો દિવસ ધારા ઘરમાં ને ઘરમાં હોય તો એનો ટાઈમ જાય, એ વ્યસ્ત રહે ને આપણે બે ઘડી છે ને કોઈ સમાચાર જોવા, કોઈ પિક્ચર જોવું કે પ્રભાતિયા સાંભળવા તો હોય તો આપણો ટાઈમ જાય, કેમ કે ફોન તો સતત આપણે હાથમાં લઈને બેસવાનું નથી. તો એના માટે થઈને અમે નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, લોન ઉપર તો લોન ઉપર આપણે ટીવી લઈ લઈએ, કેમ કે હમણાં બહુ છે ને ખર્ચો થઈ ગયો છે ને આ 1.5-2 મહિનામાં તો પૈસા અમે પાણીની જેમ વાપર્યા. એટલે પછી અમે બજાજ ફાઇનાન્સમાં લોન ઉપર ટીવી લઈ લીધી, એટલે 4-6 મહિનામાં હપ્તા ભરાઈ જાય અને એક વસ્તુ ઘરમાં થઈ ગઈ અને આ જરૂરી હતી. તો હાલો, વાતો ઘણી બધી થઈ ગઈ. એ બાપ દીકરી તો નવરા છે. મારે જે રસોઈ બનાવી છે, આ બાજુ મેં ભીંડાના શાકનો વઘાર કર્યો છે, મસ્ત મસાલા ભીંડી, રોટલી અને કેરીનો રસ છે આજ બપોરના જમવામાં.
આમ થઈ જાવ છે. હાલે અવાજનું તને કહી દઉં જો, આ બાજુની સાઈડમાં આ નીચે કરીશ ને એટલે અવાજ ધીમો.
તો તમે બધા આવી જજો બપોરા કરવા. ચાલો ફટાફટ હું હવે રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો ડીશવાળા ભાઈ આવ્યા છે, સેટો બોક્સ બદલાવા, કેમ કે જે ઓલું જૂનું સેટો બોક્સ હતું ને આ ટીવીમાં નહીં હાલે, એચડી ટીવી છે એટલે. તો હાલો, બધું હાથો હાથ કામ થઈ ગયું એટલે ટીવીનું ફિટિંગનું કામ થઈ જાય પૂરું. પછી હવે એને મારા ધારાબેન ટીવી જોહે અને મજા કરશે. કા બેન? ઓલા તો ઓનલાઈન ડાગલા ચાલુ કર્યા હતા વાઈફાઈમાં.
હું એમાં જ જોઈ હવે.
હા, હવે આમાં જોવાનું, તારે જે જોવું એ આવશે બેન.
એક એપિસોડ જોઈ લઉં પછી બરોબર.
આમાંય બારોબાર હવે ટીવીમાં તાર બધાય દેખાય એવા જ. હાલો, હવે ધારાબેન તો એ આમાં જોવે ને ઓમાં જોવે ને, હવે જેમ કરવું એમ કરે. હાલો, મારે રસોઈમાં જ બહુ મોડું થઈ ગયું, 12:30 થઈ ગયા છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને અંજુ હું મૂંઝાણી? હાલ હાલ.
હાલો, આ વાદળા થઈ ગયા છે એ જોઉં છું અને વિચાર કરું છું કે કાલ આટાણે તો બપોરે 1 વાગે ને 40 મિનિટે કેવડી મોટી દુર્ઘટના થઈ હતી અમદાવાદમાં. જોકે કંઈ કહેવાની જરૂર તો નથી, કેમ કે આપણે એના માટે બે શબ્દય ન બોલી શકીએ કે હું કેવું ને હું નહીં ખબર નથી પડતી. પણ કાલનો દિવસ તો એમ કહીએ ને કે આપણા આખા વિશ્વ માટે બ્લેક ડે હતો એમ કહો ને તો હાલે, કેમ કે કાલ નિર્દોષ એવા 200થી ઉપર માણસો એ જીવ ગુમાવ્યો. કેમ કે કાલની તારીખ એટલે કે 12/6/2025 આપણા માટે બ્લેક ડે. અને જે પ્લેન ક્રેશ થયું કે કોઈએ વિચાર્યું નહીં હોય કે એના સ્વજન, એના હગાવાલા પરિવારને એરપોર્ટે મૂકીને જે ઘરે નહોતા પહોંચ્યા અને આવડી મોટી દુર્ઘટના થઈને એમાં આપણા ભૂતપૂર્વ સીએમ એવા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું. એટલે આ બધું જોઈ સાંભળીને તો છે ને આ મગજ બંધ થઈ જાય ને અમુક વિડીયોના જે ક્લિપ આવે છે ને એ જોઈને તો મારા આંખમાં પાણી આવી ગયા હતા, કેમ કે આ મંજર મેં છે ને મારી લાઈફમાં એક વખત જોયેલું છે. એટલે આ જોઈને તો રૂવાડા ઊભા થઈ જાય. પણ આપણે જાજુ તો કંઈ નથી કહેવું, કેમ કે તમને બધાને ખબર જ છે અત્યારે 24 કલાક થઈ ગઈ. કાલ આ ટાઈમે આ ઘટના બની હતી, પ્લેન ક્રેશ થયું હતું, એમાં નિર્દોષ વિદ્યાર્થી, ઘણા પશુ પંખી, એ ઘણા બધાએ એમાં જીવ ગુમાવ્યો છે. તો બસ એક જ આપણે વાત કહી શકીએ કે ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે પ્રભુ એ આત્માને શાંતિ દેજે ને તારા ચરણોમાં વાસ દેજે અને એના પરિવારને આ દુઃખમાંથી નીકળવાની શક્તિ દેજે. બસ એથી વધારે આપણે કંઈ ન કરી શકીએ, કેમ કે આ મંજર જેને જોયું, જેના સ્વજન ગુમાવ્યા ને એની અત્યારે હું હાલત હશે ને એ તમે કે હું કોઈ છે ને સમજી ન શકીએ કે શબ્દમાં વર્ણવી ન શકીએ. શું કહો સાહેબ? એવી ઘટના હતી. અને આ ઘટના છે ને લગભગ બધાને આજીવન યાદ રહે એવી દુર્ઘટના હતી. અને બસ દિલથી એને શ્રદ્ધાંજલિ ને પ્રભુ એની આત્માને શાંતિ આપે ને એના પરિવારને બસ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. બસ જાજુ કંઈ કેવું નથી. હાલો, હવે નહીં, આ મંજર આ મેં તો કાલ એક જ વિડીયો જોયો, એ પછી મેં ફોનમાં એ કોઈ વિડીયો જ નથી જોયો, કેમ કે એક વિડીયો ખોલ્યા ભેગું મેં દ્રશ્ય એવું જોયું હતું ને, એ દ્રશ્ય મેં મારી લાઈફમાં 2006માં જોયેલું છે.
નકર અંજુ રોવા મળશે. ઘર ઘર હંતાઈને રોવા આંખમાં પાણી આવી ગયું.
મારા પપ્પાને મેં એ હાલતમાં જોયેલા છે. એટલે મારાથી તો આ વિડીયો દ્રશ્ય કંઈ જોવાય જ નહીં, એટલે જાજી કંઈ વાતેય નથી કરવી. તો બસ ભગવાન એની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના અને બધાય દિલથી પ્રાર્થના કરજો. તો સારું, હાલો હવે બપોરાની થાળી તૈયાર કરીએ, એટલે આવી જાઓ તમે બધાય બપોરા કરવા. હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે મસાલા ભીંડી, રોટલી, કેરીનો રસ અને ગુંદાનું અથાણું. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો ફ્રેન્ડ, તો અત્યારે ટાઈમ થયો છે 4:30, 4:45 વાગ્યાનો અને આ રૂમમાં મેં ઝારા કચરા કરી લીધા છે. કલાક દોઢ કલાક જેવો ટાઈમ લાગ્યો. બધુંય ઝાપટ ઝૂપટ કરી વારી અને બધુંય સેટ કરી દીધું છે. અને આ દિવાલમાં છે ને અમારે ચોમાસામાં ભેજ આવે એટલે આ પ્લાસ્ટિક બાંધી જ રાખવું પડે. અને જો ચોમાસું બેસી જાય અને વરસાદ ચાલુ થાય ને પછી આ રૂમમાં કંઈ નહીં થાય. એટલે પહેલાં મેં કીધું આ રૂમની સાફ સફાઈ કરી લો. તો જો બધું ઝાપટ ઝૂપટ કરી સાફ કરી અને બધું ગોઠવી દીધું છે. અને આ ઠેલા માળિયામાં મૂકવાના છે, એ સાહેબ સાંજે આવશે એટલે એને માળિયામાં ચડાવી દઈશ, એટલે એ આડા આવતા મટે. ને આ રૂમમાં કચરા પોતા થઈ ગયા અને સાફ સફાઈ થઈ ગઈ છે. તો હાલો એક રૂમનું તો કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે મારે રોંઢાના કામ કરવા છે, તો ફટાફટ રોંઢાના કામ કરી લઉં. ધારા સૂતી છે તો એને ઉઠાડું, એને હોમવર્ક કરાવવું અને માથું મોઢું કરીને તૈયાર થાય, કેમ કે બપોરની આમાં જ હતી. અને સાહેબ આજ છે ને વહેલા વયા ગયા હતા દુકાને, 3, 3:15 વાગે એ દુકાને વયા ગયા ને, ને 4 વાગે મેં છે ને આ રૂમનું કામ ઉપાડ્યું હતું. સાહેબ હોય ને ત્યાં લગી તો કંઈ કામ થાય નહીં, કેમ કે સવારે જ ના પાડતા હતા કે આરામ કર, કંઈ કામ નથી કરવું. જો આરામ કરવામાં જ રહીએ ને તો આ કંઈ કામ થાય નહીં. અને આજ તો સવારનો છે ને આમ ઘોરો થઈ ગયો છે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. જો તો આજ તો તડકો નીકળ્યો જ નથી ને આજે ઉકળાટ એવો છે, એટલે કંઈ નક્કી નથી. આજકાલમાં વરસાદ થઈ જાય તો આ બધાય કામ રહી જાય. ને આજ જો કાર્પેટે સરસ એવું ધોવાઈ ગયું છે, તો હવે આને હકેલીને મૂકી દેવું છે, કેમ કે ચોમાસામાં પછી આને હુકવવાની ને તપવવાની ને બહુ ઉપાધિ થાય. એટલે હવે આને 4 મહિના હકેલીને મૂકી દેવું છે. અત્યારે રનિંગનું જે ચટાઈ કે જે બીજું મેં બનાવ્યું છે ને કાર્પેટ, એ પાથરીશ એટલે હાલશે. તો સારું, હાલો હવે રોંઢાના કામ કરી લો. ફરિયા તો વરાઈ ગયા છે, વાસણ ગોઠવવાને કપડાં હકેલવાના છે અને મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડાવવો છે, કેમ કે કલાક દોઢ કલાકથી આમાં હેરાન થતી હતી ને હવે એમ થાય કે ચા પીએ ને તો કંઈક એનર્જી આવે. તો સારું, હાલો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે ને આહુ વહુ બેસી ગઈ છે રાય જાય કરવા.
બે દી અઘરું કામ છે બા. એ તો આ રૂમમાં એટલું કંઈ ન હોય ને એટલે થઈ ગયું.
શું રાય જાય કરો?
તું જરાની વાતો હાલે બા કે બે દી કામ હોય થઈ જાય બાપા, એમાં ઉપાધિ ન કરાય. હું કહું તો આ રૂમમાં કંઈ ન હોય ને એટલે કલાક દોઢ કલાકમાં ઝાપટ ઝુપટ થઈ જાય, પણ જે મેન છે ને એ તો રસોડું જ છે, એમાં છે ને આખો દી વયો જાય. આ બે રૂમમાંય વાર નહીં લાગે, એ ચર્ચા કરીએ, બીજી કંઈ રાઈ જાય નથી કરતા.
હું કઈ તમારી ફરિયાદ નથી કરતી કે તમારા દીકરા આમ કહે કે આમ કહે, બરાબર? મારી એવી મજાલ કે હિંમત કે હું ફરિયાદ કરું?
અમે ફરિયાદ જેવું રાખીએ નહીં ને.
હમ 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 એ તો હવે એ તો ખાવી જ પડે ને ખીચડી.
છાનું મુનું ખીચડી ખાઈ લીધી ને મેં.
કાંઈ મેં કઈ તમને સારું સારું કરીને ન ખવડાવું, કોક દી ખીચડી ખવાય.
બે દિવસ ખાઈ લેજે જીવો એ, પછી હાટે કરી દે.
તોય ગમે એવી માંદી હોય, ગમે એવું કામ હોય, તોય રસોઈમાં કોઈ દી રજા ન હોય. મેનુ આપણું પ્રોપર જ હોય, હોય કે નહીં સાહેબ?
એ તો મને ખબર છે.
હમ.
મને રસોઈમાં કોઈ દી આળસ ન થાય, પણ મને તકલીફ શું થાય ખબર? કે બનાવવું હું, આપણે એમ થાય કે મારે આ ખાવું હોય ને સાહેબને કંઈક બીજું ખાવું હોય તો ન્યા વાત અટકે. નહીંતર તમે મને 12 વાગે હાથ નીંદરમાં ઉઠાડીને કહો ને કે એટલા માણસને રસોઈ બનાવી તો હું બનાવી દઉં, મને રસોઈની આળસ નથી. પણ તકલીફ એ થાય કે હવે મને ભાવતું હોય એને ભાવશે કે નહીં?
બનાવવું શું એ સાહેબને બનાવી.
હા હા, બનાવવું હું બસ ન્યા. હા હા હા, તો કેવા પોઈન્ટ બોલે છે ને પાછા તેમ કે હું થોડો કઈ બોલું. તો તમારે બધાને શું કહેવાનું છે ને કહેજો કમેન્ટમાં. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.